નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આપ સર્વે મિત્રોનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણે અવારનવાર સોશિયલ મીડિયાના આ માધ્યમથી ખેતીની નવી નવી ટેકનોલોજીઓ, ખેતીના નવા નવા વિષયો ઉપર વાત કરતા હોય છે અને તમારા તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળે છે. હું દિલથી આપ સર્વે મિત્રોનો આભાર માનું છું, કારણ કે આ અભિયાનની અંદર ધીમે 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 આપણે વટવૃક્ષ રૂપે સૌ જોડાઈ રહ્યા છીએ અને તમારી જે સમસ્યાઓ છે એના નિરાકરણ માટેના સાથે મળીને પ્રયત્નો આપણે કરી રહ્યા છીએ. મને ચોક્કસથી આશા છે કે આવતા દિવસોની અંદર આ જે આપણી ખેતી છે એના સુધારા તરફની એક પહેલ થશે, એક નવી ક્રાંતિ આવશે અને ખેતીની અંદરના નવા આધુનિક જે આજના બિયારણો, ખાતરો, દવાઓ અને એની માહિતી લઈ એનો ઉપયોગ કરીને સારું ઉત્પાદન લઈ અને સારી નફાકારકતા પણ વધારી શકશું. મિત્રો, આપ સર્વેનો ફરી એક વખત આભાર. મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ પહેલાં આપ સર્વેને હું દર વખતની જેમ વિનંતી કરું છું કે મિત્રો, હજી સુધી આપ જો આ ચેનલની અંદર નવા હોય, હજી સુધી આપ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય, ઘણા મિત્રો વિડીયો પૂરેપૂરા જોવે છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય છે, તો મિત્રો આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યારબાદ આ ઘંટડીના નિશાન ઉપર ક્લિક કરજો એટલે ઓલ નોટિફિકેશન આવી જાય અને તમને દરેક વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહે. તો મારી ખાસ વિનંતી છે કે આપ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ત્યારબાદ પૂરેપૂરો વિડીયો જોયા પછી જો તમને વિડીયો ગમે, તમને સારો લાગે તો એને લાઇક કરવાનું નહીં ભૂલતા, કારણ કે અંગૂઠાનું નિશાન છે એના ઉપર લાઇક કરશો એટલે મને ખ્યાલ આવશે કે તમે બધા સક્રિયતાથી આ વસ્તુને જોઈ રહ્યા છો અને અપનાવી રહ્યા છો. અને ત્યારબાદ આ વિડીયો પૂરેપૂરો જોઈ લાઇક કરી અને શેર કરવાનું નહીં ભૂલતા. જેટલા પણ ગ્રુપો છે, જેટલા તમારું મિત્ર વર્તુળ છે એને બધાને વિડીયો મોકલી દો. મિત્રો, આ તો મફતની પ્રોસેસ છે, આપણે ફક્ત સેન્ડ કરવાનું છે. ત્યારબાદ લોકો જોઈ અને એને જે કરવાનું હશે અથવા નવી વાત એને કાને પડીને જો એ કરશે તો મને લાગે ખેતીમાં આપણે સુધારો કરી શકશું. મિત્રો, શિયાળો ઋતુના પાકોની વાતો આપણે અવારનવાર કરીએ છીએ અને એની અંદર એક ખૂબ મહત્વનો આપણા જેને રોજિંદા જીવનમાં મહત્વ છે એવો ધાન્ય વર્ગનો ઘઉંનો પાક, અને ખાસ વીટ તરીકે, ગેહું તરીકે, ઘઉં તરીકે ઓળખાતો આ પાક, એનું પણ મિત્રો આપણે શિયાળામાં ખાસ વાવેતર કરીએ છીએ. અને અત્યારે મને એવું લાગે ઠંડીના સારા રાઉન્ડને લીધે સારી પરિસ્થિતિમાં પણ છે. પણ મિત્રો, દરેક પાકની અંદર કંઈક ને કંઈક ખાસિયત હોય છે. ઘઉંની અંદર આજે જે હું વાત કરવાનો છું એ વાત એક એવા તત્વની છે કે જો આ તત્વની પૂર્તિ ન કરીએ અથવા આ તત્વ ક્યારે આપવું, કેટલું આપવું, કોની સાથે આપવું એનો જો ખ્યાલ ન હોય અથવા એ નથી કરતા તો આપણે ખૂબ મોટી ભૂલ કરીએ છીએ. તો મિત્રો, એ બધી વસ્તુ જાણવા માટે આ વિડીયોને આપ અંત સુધી પૂરેપૂરો જોજો. મિત્રો, ખાસ કરીને ઘઉંની અંદર જે આજે આપણે વાત કરવી છે એ છે ઘઉંમાં વિશેષ રૂપે એક કયું તત્વ છે કે આપવું જોઈએ અને જો આ તત્વ આપીએ તો આપણે કેટલો ફાયદો થાય, અને જો આ તત્વ આપવાનું આપણે ભૂલી જઈએ અથવા તો ચૂકી જવાય તો એની કેટલી મોટી આપણે નુકસાની અથવા તો ઉત્પાદનની અંદર નુકસાની ભોગવવી પડે અથવા તો એને આર્થિક રીતે આપણે કેટલી બધી નુકસાની થતી હોય. ખાસ કરીને ઘઉંની અંદર પહેલાં અથવા તો બીજા પાણીની અંદર પિયત આપી અને આપણે કયું ખાતર આપીએ તો એનાથી આપણે વધારે વધારે અને સારો નફો અથવા તો સારી ક્વોલિટીના, સારી ગુણવત્તાના ઘઉં કરી શકીએ. અને એની મિત્રો આ વાત મેં કીધું એમ આપણે આજે ખાસ કરીને કરવી છે. મિત્રો, ખાસ તો આ ઘઉંના પાકની અંદર જે પોષણ માટેના જરૂરી તત્વો છે એની અંદર મુખ્ય તત્વો એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ તો આપણે મોટા ભાગે પાયાના ખાતરોના અલગ અલગ સ્વરૂપે આપતા હોય. ઘણી વખત એની અંદર સલ્ફર વાળું ખાતર પણ મિત્રો 20-20-0-13ના સ્વરૂપમાં હોય તો ઘણી વખત એની અંદર સલ્ફર પણ આવી જતું હોય. સિંગલ સુપર ફોસ્ફેટ હોય તો સલ્ફર આવી જતું હોય, એમોનિયમ સલ્ફેટ હોય તો સલ્ફર આવી જતું હોય. તો એ તો બધા ખાતરો આપતા જ હોઈએ છે. પરંતુ ઘણી વખત એક ઈ તત્વ છે જે ઝીંક તત્વ છે. ઝીંક સલ્ફેટના નામે બજારની અંદર મળે, ઝીંકના નામે મળે. મિત્રો, આ નામ તમે સાંભળ્યું છે. મને કહેતા દુઃખ થાય કે હજી લગભગ જો 20-25% લોકો જ આ ખાતરનો ઉપયોગ ઘઉંના પાકની અંદર કરતા હોય તો એ પણ શંકા છે. એટલે એનો અર્થ કે એક મોટો તબક્કો, મોટા ખેડૂત વર્ગ કે જે ઘઉં વાવે છે પણ ઝીંક તત્વો નથી નાખતા અને ઝીંક તત્વનો નથી ઉપયોગ કરતા, એટલા માટે આપણે ઘણી વખત એની નુકસાની ભોગવવી છે. અને આની જરૂર કેટલી? ખૂબ મામૂલી. જેમ મિત્રો આપણે શાક બનાવીએ, દાળ બનાવીએ અને એની અંદર દાળ, પાણી અથવા જે બીજા અન્ય ભાગોનો મટીરિયલનો ભાગ હોય એની અંદર મીઠાની તો છપટી જ હોય, પણ મીઠું ન નાખીએ તો એનો ટેસ્ટ ન આવે અને એ આપણે ખાઈએ ત્યારે ફીકું લાગે. એમ મિત્રો ઘઉંના પાકની અંદર બધા જ કાળજી કરો, બધા જ ખાતરો નાખો, પિયત સારું, દવાઓનો ઉપયોગ કરો, પરંતુ જો ઝીંક તત્વો નથી નાખતા તો એની નુકસાની આપણે ભોગવીએ છીએ. અને એનું મહત્વ શું છે, ક્યારે અને કેટલું આપવું, એની જ મારે તમને આજે ચોખવટથી વાત કરવી છે. અને આ વસ્તુ આ વર્ષે ટ્રાય કરી લેજો. અને હું તો વારંવાર કહું, વીઘા બે વીઘામાં ટ્રાય કરી લો, 200-500 રૂપિયાનું રોકાણ કરીને ટ્રાય કરી લો. દરેક વસ્તુ અહીંથી જે પણ હું માહિતી આપું છું એની ચોક્કસથી હું તો કહું છું કે વીઘા બે વીઘામાં ટ્રાય કરી લ્યો, તમને સારા પરિણામો દેખાય તો આખા ખેતરની અંદર કરજો. પરંતુ આ મિત્ર ઝીંક તત્વ ઘઉંના પાકની અંદર ખૂબ અગત્યનું છે અને જે આની ટ્રીટમેન્ટ આપણે જો સારી રીતે કરીએ અને ઝીંક તત્વને આપણે ઉમેરીએ તો ખૂબ સારા પરિણામો મિત્રો ભવિષ્યની અંદર આપણે મેળવી શકીએ. ભૂતકાળમાં ખેડૂતોએ લીધા છે. ઝીંક તત્વ ખાસ કરીને સમયસર જો આપી દઈએ તો જ એનો આપણે ઉતારાની અંદર ખૂબ સારો મિત્રો ફાયદો થતો હોય. એટલે ઝીંક તત્વને આપવાની જે મેં પદ્ધતિ કીધી એ પદ્ધતિ એ છે કે ઘઉં વાવેતર કર્યા પછી ખાસ કરીને પહેલું અથવા બીજું પિયત આપીએ ત્યારે એને આપવાનું છે. હવે ઝીંક તત્વ આપવું કઈ રીતના? તો 16 ગુઠાના વીઘાની અંદર, હું સ્પષ્ટતાથી કહું છું, 16 ગુઠાના એક વીઘાની અંદર ખાસ કરીને ઝીંક સલ્ફેટ જે મોનોહાઇડ્રેટ સ્વરૂપે મળતું હોય, અહીંયા ફોટો પર બતાવું છું, અહીંયા ફોટોગ્રાફ સાથે કહું છું કે જેની અંદર ઝીંક 33% અને સલ્ફર 15% આવે. ઝીંક સલ્ફેટ મોનોહાઇડ્રેટના સ્વરૂપે બજારની અંદર મળતું હોય, કિલોના થેલીમાં 5 કિલોની બેગની અંદર મળતું હોય, તો આ ઝીંક 33% અને સલ્ફર 15%વાળું જે આવે એ 16 ગુઠાના વીઘામાં 1.5થી 2 કિલો, 1.5થી 2 કિલો મિત્રો આપણે એની અંદર ખાસ કરીને આપવાનું કઈ છે તો યુરિયા ખાતરનો જે આપણે પૂરતી ખાતર તરીકે ડોઝ આપીએ છીએ. મેં કીધું ને કે બીજા પિયતની અંદર જ્યારે તમે યુરિયા ખાતર આપો છો તો યુરિયાની સાથે જે તમારો યુરિયાનો ડોઝ 8-10 કિલો વીઘે છે એની સાથે તમે 2 કિલો ઝીંક સલ્ફેટ મિક્સ કરી અને એને જોરથી થોડુંક ઉડાડવાનું છે, કારણ કે પાંદડા ઉપર ઘણી વખત આ તત્વો પડવાથી દાજ લાગવાની સંભાવનાઓ રહેતી હોય.
તો આપણે ટ્રાય એવી કરીએ, પિયત આપી અને જોરથી આને ઉડાડી દઈએ વીઘાની અંદર 16 ગુઠાના વીઘામાં 2 કિલો ઝીંક સલ્ફેટ અને સાથે યુરિયા, તો ખૂબ સારા પરિણામો મળશે. હવે મિત્રો, બીજી એક કોન્ટ્રાવર્સી એ પણ ખેડૂત મિત્રો ઘણી વખત તમારામાં આવતી છે કે ઝીંક જે તત્વ છે એ બીજા સ્વરૂપે પણ બજારની અંદર મળે છે. ઝીંક સલ્ફેટ હેપ્ટાહાઇડ્રેટ, એટલે કે જે ઝીંક એની અંદર 21% અને સલ્ફર 10% છે. પહેલાં જે આપણે વાત કરી હતી એની અંદર ઝીંક 33% અને સલ્ફર 15% હતું. આની અંદર ઝીંક 21% અને સલ્ફર 10% છે. તો આ જો ખાતર મિત્રો વાપરવું હોય, કદાચ બજારની અંદર આ મળે તો પણ ચાલે, કોઈ વાંધો નથી, પરંતુ એનો ડોઝ છે એ 2.5થી 3 કિલો આપણે વીઘા દીઠ 16 ગુઠાના વીઘામાં કરવો જોઈએ. એટલે બેમાંથી કોઈ પણ એક ઝીંક સલ્ફેટ મોનોહાઇડ્રેટ અથવા ઝીંક સલ્ફેટ હેપ્ટાહાઇડ્રેટ આપણે મિત્રો વાપરવાનું છે. આ મેં તમને સ્પષ્ટ કીધો ડોઝ કેટલા વીઘે નાખવાનું, કોની સાથે મિક્સ કરીને નાખવાનું અને પહેલાં અથવા બીજા પિયત આપી ઘઉંની અંદર અને એની અંદર યુરિયાની સાથે જ આપણે ઉડાડી દેવાનું છે. આના ચોક્કસથી ટ્રાય મિત્રો આ વર્ષે કરજો. જે લોકો નથી વાપરતા, સારી કંપનીના, સારી બ્રાન્ડના, અહીંયા તો હું ફોટો જ બતાવું છું કે આપણી જે સહકારી સંસ્થાઓ છે એના પણ જો તમને આ મળી જાય તો એ વસ્તુ વાપરવાનો આગ્રહ મિત્રો રાખજો. તમને મિત્રો એવું થશે કે એટલી બધી ઝીંક તત્વની આપણે ખાસિયતોની વાત કરી, એટલા બધા વખાણ કર્યા કે ઝીંક તત્વ નાખવાથી આમ આમ થાય, તો એ તત્વનું કાર્ય શું છે? કારણ કે આ ખૂબ ઓછા લોકો જેની વાત કરે છે, કદાચ ઘણા બધા ટેકનિકલ લોકો વાત કરતા હશે, પરંતુ મારે તમને એ તત્વની મહત્વ સમજાવવું કે તત્વ નાખવાથી ફાયદો પાકને શું થાય. ખાસ કરીને ઝીંકનું કાર્ય એ જાણવું આપણા માટે ખૂબ મહત્વનું છે. અને ઝીંક છે એ છોડની વૃદ્ધિ અને વિકાસ માટે મહત્વનું છે. જરૂર થોડીક જ પડે. મેં તમને મીઠાનું ઉદાહરણ આપ્યું હતું દાળ કે શાકની અંદર, જરૂર ખૂબ ઓછી છે. મેં કીધું ને વીઘે 1.5થી 2 કિલો છે, પરંતુ કાર્ય એનું વૃદ્ધિ અને વિકાસમાં મહત્વનું છે. ઝીંક તત્વ પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે, પ્રકાશ સંશ્લેષણ જે પાન દ્વારા થાય એને ઝડપી બનાવે. પ્રોટીનની જે ક્રિયા બને છે, પ્રોટીન એક અગત્યનું ઘઉં માટેનું અંગ છે, તો પ્રોટીનની ક્રિયામાં પણ એનો અગત્યનો રોલ ઝીંકનો છે. જો ઝીંકની ઉણપ હોય તો આ બધું ઘટી જાય. તમે ગમે એટલા ખાતરો, ગમે એટલી ટ્રીટમેન્ટ કરો, ઉત્પાદન ન મળે. તો એના માટે આ ઝીંક તત્વ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં હોય, પ્રોટીનની ક્રિયામાં પણ ખૂબ ઝડપી બનાવવામાં અગત્યનો ભાગ ભજવે છે. બીજું છે, ઝીંકની ઉણપથી ઘણી વખત ફૂલ અને ફળના વિકાસને અસર કરે છે. ઝીંકની જો ઉણપ પાકમાં હોય તો જે પણ પાકો, બધા ઘણા બધા પાકો માટે આપણે ભલામણ શિયાળુ ઋતુમાં ચણાની અંદર પણ ઝીંક સલ્ફેટ કહીએ છીએ, ઘઉંની અંદર કહીએ, જીરુની અંદર, ધાણાની અંદર, બધાની કહીએ છીએ. તો એની અંદર ફૂલ અને ફળની જે વિકાસ છે એના ઉપર પણ ઝીંક તત્વની ઉણપ હોય તો અસર થતી હોય છે. ઝીંકનું સૌથી મહત્વનું અને અગત્યનું કાર્ય છે કે ઘઉંના છોડ જમીનમાંથી અને હવામાંથી જે ખાસ કરીને ખોરાક લેતું હોય, મોટાભાગના શિયાળુ પાકો છે એ તો હવામાંથી ઘણી વખત નાઇટ્રોજનનું જે 78%થી વધારે પ્રમાણ છે તો હવામાંથી ખોરાક બનાવે, જમીનમાંની પોષક તત્વો લે, પરંતુ એની ક્રિયામાં વધારો કરવાનું જો કોઈ કામ કરતું હોય તો એ ઝીંક કરે. આ જે પ્રક્રિયા થાય છે એની અંદર ઝીંક તત્વનું મહત્વ છે, એટલે હું ઝીંકનું વખાણ અને અથવા ઝીંકની તમને ખાસ કરીને ભલામણ કરતો. મિત્રો, આના કારણે આપણે ખાસ કરીને ઘઉંમાં ફૂટ વધારે થાય. ઘણા બધા મિત્રોના પ્રશ્ન હોય, મને કોમેન્ટ આવતી હોય કે ફૂટ વધારવા માટે કયું ખાતર, તો હું ચોક્કસથી કહું છું ઝીંક સલ્ફેટ વાપરજો, ઝીંક અને સલ્ફરયુક્ત આ ખાતર વાપરજો.
જે ઘઉંની અંદર ફૂટ વધારવામાં પણ એનું ખૂબ મોટું કાર્ય છે. ખાસ કરીને ફૂટ વધારશે, ફૂટની સંખ્યા, એની અંદર જે દાણા છે, ક્વોલિટી છે, આ બધું જ સુધારવામાં ખૂબ અગત્યનું ઝીંક તત્વ છે. અને જ્યારે દાણા ભરાઈ જાય મિત્રો, જ્યારે ઘઉંની અંદર ડુંડીમાં દાણા ભરાતા હોય ત્યારે એની અંદર પ્રોટીનની માત્રા વધારે. તમે જોયું છે કે ઘઉંની અંદર પ્રોટીનની માત્રા ખૂબ સારી હોય તો આ પ્રોટીનની માત્રા વધારવામાં પણ ઝીંક તત્વનું ખૂબ મહત્વ છે. તો મિત્રો, મારી ખાસ આપને ભલામણ છે કે આ એટલા બધા મેં ઝીંક તત્વની જે વાત કરી, ઝીંક સલ્ફેટની વાત કરી, અને આ આપણે ખાસ કરીને પહેલાં અથવા બીજા પિયતની અંદર જો આપી દઈશ આ ડોઝના સ્વરૂપમાં તો ખૂબ સારા ઘઉંની અંદર આ શિયાળુ ઋતુનો અત્યારે ટાઈમ છે અને આ ટાઈમની અંદર આપણે આ તો ખૂબ ફાયદો થઈ શકે. મિત્રો, ઘઉંના પાકની અંદર આ જો એક ટ્રીટમેન્ટ કરીએ તો મને લાગે ઘણો બધો આપણને બેનિફિટ મળી શકે. આ વખતરા સ્વરૂપે 1-2 વીઘામાં કરજો એવી મારી આશા છે. મિત્રો, આ વાતની અંદર તમને ક્યાંય સમજણ ન પડે, તમને કોઈ પ્રશ્ન હોય તો મારા સ્ક્રીન ઉપર નંબર છે, આ નંબરની અંદર કોન્ટેક્ટ કરજો, વોટ્સએપ કરજો. ટ્રાય કરશું સાથે મળીને માહિતી આપવાની, સારી માહિતી, ટેકનિકલ માહિતી, કોઈ એડવર્ટાઇઝમેન્ટ વગરની માહિતી આપવાનો એક અમારો સનિષ્ઠ પ્રયાસ છે. આપ આ પ્રયાસની અંદર જોડાશો એવી આશા છે. મિત્રો, ફરી પાછા એક નવી માહિતી સાથે, એક નવી ટેકનિકલ ઇન્ફોર્મેશન સાથે જોડાઈશું. ત્યાં સુધી આપ આ ચેનલની અંદર બન્યા રહેજો, આ વિડીયો જોતા રહેજો અને લોકોને શેર કરતા રહેજો. અને આ માહિતી આજુબાજુના ખેડૂતોને મળે એવા પણ તમે પણ મારી સાથે જોડાય અને ટ્રાય કરો તો આપણે આવતા દિવસોની અંદર ખેતીને વધારે સારી સમૃદ્ધ કરી શકીએ. બસ મિત્રો, આજે એટલું જ. ફરી પાછા મળશું, ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.